પોલીસે રાહવીર યોજના અંગે સાથે જ પોલીસ દ્વારા મદદ કરનાર વ્યક્તિની કોઈ પણ પૂછપરછ કરવામાં આવે જેથી લોકો નિર્ભયપણે મદદ કરી શકે જનતામાં અવેરનેસ વધારી અને અકસ્માતના પીડિતોને ઝડપી સારવાર મળે તે માટે સહયોગી વાતાવરણ ઊભું કરવું આવા સેમિનાર દ્વારા પોલીસ સામાન્ય પોલીસ દ્વારા માર્ગ અકસ્માતમાં જે વ્યક્તિઓને વ્યક્તિ જો હોસ્પિટલ પહોંચાડે તો ભારત સરકાર અને રાજ્ય સરકાર દ્વારા યોજનાનું અમલીકરણ કરવામાં આવ્યું છે આ રાહવીર યોજનાની જાણકારી સુરતના શહેરીજનોને મળે અને સાથે સાથે હોસ્પિટલના સ્ટાફ અને અમારા સ્ટાફને પણ સેન્સિટાઈઝ કરી શકાય તે માટે એક અવેરનેસ સેમિનારનું આયોજન કરવામાં આવેલું આ રાહવીર યોજનાનો મુખ્ય હેતુ એ જ્યારે કોઈપણ વ્યક્તિને અકસ્માત થાય તો ગોલ્ડન અવર્સ દરમિયાન જો એને હોસ્પિટલ પહોંચાડવામાં આવે તો તે વ્યક્તિની બચી જવાની સંભાવના ખૂબ વધારે હોય છે અને રોડ અકસ્માતના કારણે જે મૃત્યુઓ થઈ રહ્યા છે એમાં ઘટાડો લાવી શકાય અને લોકોનો જીવ બચાવી શકાય એ આ યોજનાનો મુખ્ય હેતુ છે રાહવીર યોજના હેઠળ જો કોઈપણ વ્યક્તિ એ અકસ્માત થયેલા વ્યક્તિને કે જેમને ગંભીર પ્રકારની ઈજાઓ થઈ છે એમને જો હોસ્પિટલ પહોંચાડવામાં આવશે તેમને પચીસ હજાર સુધીનું ઇનામ એ રાજ્ય સરકાર અને ભારત સરકાર દ્વારા આપવામાં ડિક્લેર કરવામાં આવ્યું છે અને આ રાહવીર યોજના હેઠળ એ તમામ હોસ્પિટલ્સ સુરત શહેરની તમામ સરકારી અને પ્રાઇવેટ હોસ્પિટલો સાથે સાથે એકસો આઠ અને કોર્પોરેશનની સાથે કમિટી બનાવવામાં આવેલી છે અને આ કમિટીમાં આવા જે રાવીર યોજનાના જે નોમિનેશન્સ હોય છે એ અપ્રૂવ થઈ અને રોડ સેફ્ટી ઓથોરિટીને રિપોર્ટ કરવામાં આવશે અને સામાન્ય નાગરિકોને એવું બિલકુલ ગભરાવાની જરૂર નથી કે એમનું કોઈપણ સ્ટેટમેન્ટ લેવા માટે એમને અથવા તો પોલીસ દ્વારા કોઈપણ પૂછપરછ કરવામાં આવશે એમની કોઈપણ પૂછપરછ કોઈપણ જગ્યાએ કરવામાં આવશે નહીં અને એ જો ઇઝ સરળતાથી હોસ્પિટલ સુધી એકસો આઠને જાણ કરીને જો હવે ગંભીર ઇજાઓ પામેલ વ્યક્તિને હોસ્પિટલ પહોંચાડશે તો હવે નક્કી કરેલી જે રકમ છે પચીસ હજારની એમને એમના અકાઉન્ટમાં સબમિટ કરવામાં આવશે